અને આપણા જીવનમાં આપણે ગમે એટલા કર્મ છુપાવ્યો, એ કર્મ સામે આવીને ઊભા રહે એક દી સમય આવે એટલે તેથી કર્મ કોઈનું છુપાય નહીં અને છુપું રહેતુંય નથી. આ કંતુ કુંતીનું વિજાતિ કર્મ હતું. સૂર્યને બોલાવીને એનો કર્ણ થયો. પછી કુંતીને એમ થયું કે ઓહો, આ જગતમાં કેમ કે આ દીકરાનું શું કરવું, અને ગંગામાં વહેડાવી દીધો કુંતીએ પેટીમાં પૂરીને. મહાભારતની કથા બધાએ સાંભળી છે, બધાને ખબર છે. અને સમય જતા શું થયું, એ જ કુંતીનો પુત્ર એ કર્મ એનું સામે આવીને ઊભું રહ્યું અને જીતવું મુશ્કેલ. આખી કુરુક્ષેત્રની સેનાની અંદર પાંચેય પાંડવને જો ડર લાગતો હોય તો એકનો જ કર્ણનો લાગતો હતો ડર. આ કથામાંથી કેટલો બધી બોધ લેવાનો છે. જીવનમાં કોઈ દી કર્મ છુપાવવું નહીં, છુપાવવું પડે ને એવું કર્મ કરવું નહીં. છુપાવેલું કર્મ છે ને દુશ્મન બનીને ઉભો રહી સામે. એનાથી આગળ તમને એક બીજો ઉદાહરણ યા તો દાખલો આપો. બધાને ખબર છે, રાવણે ઋષિમુનિઓ પાસે કર માંગ્યો. રાવણે ઋષિમુનિઓ પાસે કર માંગ્યો ને ઋષિમુનિઓએ એમ કહે છે કે પોતાના રક્તનો એક ઘડો ભરીને રાવણને ત્યાં મોકલી દીધો, લોહીનો ઘડો. પછી રાવણને ડરે લાગ્યો, શું કરવું તો કે આ કર્મને છુપાવી દેવાય. અને એ તો એટલો બધી હોશિયાર એમ થયું કે આપણા રાજમાં શું કામ છુપાવવો જોઈએ, જનક રાજાની હદમાં દાટી આવો ઘડાને. દાટી આવ્યા જનક રાજાની હદમાં રાવણે પોતાનું કર્મ છુપાવ્યું. આપણે ઘણી વખત એવું કર્મ કર્યું હોય બીજા ઉપર દોષનો ટોપલો ઉઠાડી દઈએ. એમ કહેવાનું તાત્પર્ય, મારી ધરતીમાં હું કામ દાટું, મારી ઉપર નહીં બીજા ઉપર દોષ. પણ કદાચ તમે બીજા ઉપર તમારું કર્મ દોષિત કર્યું તો કોઈ સમય આવીને તો સામે ઊભું રહી રહીને રહી તમારું કર્મ છે તમને છોડે નહીં. અને રાજા રાવણે આ જે રક્તનો ઘડો છે એ જનક રાજાની નગરીમાં એની ભૂમિમાં દટાવી દીધો.
અને જે ભૂમિમાં હીન કર્મ થાય ને એનું પરિણામ પણ મળે. કોઈ ભૂમિની અંદર સાધુને દુભવો હોય ને તો એનું પરિણામ ભોગવવું પડશે. ગમે એટલા યજ્ઞ કરી લઉં તોય એનું પરિણામ ચૂકવવું પડે. અને જનક રાજાની નગરીમાં દુષ્કાળ પડ્યા. આવો ધાર્મિક રાજા અને એની નગરીમાં દુકાળ પડ્યા. અને કોઈએ કીધું કે આ વૃષ્ટિ કેમ થાય? જનક રાજાએ કોઈ મહાપુરુષોને, કોઈ સંતોને, કોઈને પૂછ્યું ત્યારે કોઈએ કીધું કે રાજા જનક જો સુવર્ણનું હળ લઈને જો એની ભૂમિ ખેડે ને તો ત્યાં વૃષ્ટિ થાય. અને જનક રાજાએ ભૂમિને ખેડી. અને જે ઘડો હતો માં સીતા રૂપે પ્રગટો. માં સીતા એક દીકરી મળી, એને જાનકી મળી. મારું કહેવાનું હતું કે રાવણનું છુપાવેલું કર્મ હતું અને રાવણના નાશનું કારણ કોણ બન્યું? સીતા. રાવણના નાશનું કારણ કોણ બન્યું છે? સીતા. છુપાવેલું કર્મ. માટે કર્મને છુપાવવું એટલા માટે જ મેં આજ પ્રથમ શરૂઆત કરી ત્યાંથી જ કીધું છે, કોઈ શાસ્ત્રનો આશ્રય લઈ લેવો જેથી સુખની પ્રાપ્તિ થાય. એવા શાસ્ત્રનો આશ્રય, એવા સત્સંગનો, એવા સદગુરુનો આશ્રિત બની જાય ને તો સુખની પ્રાપ્તિ થાય. સુખની પ્રાપ્તિ થવાનું કારણ કે જ્ઞાન થાય ને જ્ઞાન થાય ને એટલે માણસ આવું પાપાચાર ન કરે, કર્મ છુપાવવાના કામ ન કરે. અને બહુ ધ્યાન રાખજો, કર્મ ગમે ત્યાં પકડી લે, કારણ કે આ ભૂમિ કર્મની છે.